જય દ્વારકાધીશ, જય જવાન, જય કિસાન. હાલો મિત્રો, હૃદયને જય દ્વારકાધીશ અને જય મુરલીધર. હાલો મિત્રો, આજે આપણે નવા વિડીયો સાથે આવ્યા છીએ માયાભાઈ આહિરના સુપુત્ર શ્રી જયરાજભાઈના દાંડિયા રાસના પ્રોગ્રામ માટેના. તમને દાંડિયા રાસનો આખો પ્રોગ્રામ થોડો થોડો કરીને ઘણો બતાવશું, એટલે અમારા વિડીયોને છેક સુધી તમે જોજો. અને નામી અનામી ઝાઝા કલાકારો છે. કીર્તિદાન ગઢવી છે, જિજ્ઞેશ કવિરાજ, બિરાજદાન, પરેશદાન, તેજદાન ગઢવી, એટલે ઝાઝા કલાકારો છે. તો મિત્રો, પૂરેપૂરો વિડીયો જોજો. વિડીયોમાં લાઈક કરતા રહેજો, શેર કરજો, કોમેન્ટ કરજો. નાલા મારા વાલા, તમને પૂરો વિડીયો બતાવી દઈએ.
બોરડાનો મીઠો મારો માયા ભમર છે, એણે મને માયા લગાડી રે માયા ભમર.
એ સુદામાનો મિત્ર, એ સુદામાનો મિત્ર મારો રાધા રણછોડ છે, એને મને માયા લગાડી રે.
એ દ્વારિકાનો નાથ મારો રાધા રણછોડ છે, એણે મને માયા લગાડી દીધી માયા માયા.
એ હા
આ સરપંચ, હા.
યો. આ સરપંચ.
આગળ માઇનર માઇનર. હા બાબા. આ તમારો લાડકો, ભમર પરિવારનો લાડીલો જયરાજ, એના શુભ લગ્ન પ્રસંગે મળ્યા છીએ. કાર્યક્રમમાં ઘણીવાર એના લગ્ન ગીત ગાવાનો અવસર મળ્યો છે, પણ આજે ટાણે ટાણું છે ત્યારે કોયલ બેઠી આંબલિયાની ડાળ, એ મારો મોરલિયો બેઠો રે ગઢને કાંગ રે મારા. જાઉં નથી ગમતો.
રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવ ગમતો નથી.
એ મારો રસિયો છે રૂપાળો રંગ રેલિયો, ઘીરે રેવું નથી ગમતો. મારો જયપુરીરો માંગે રે એક લટિયલ લાડની માણારા.
તમે કોયલને રે ઉડાડી તો
મુશ્કેલ દામન को सुहाना लगता है, दुल्हन का तो फिर दीवाना लगता है। हर दूल्हे का सेहरा सुहाना लगता है, दुल्हन का तो फिर दीवाना लगता है। થોડી ધરતીના મીઠા ભગવાન, મારા દરિયાના ફળિયામાં મીઠા મીઠા.
મારો રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું નથી ગમતો.
મુજ વીરો રે પૈણે, વીરસા કકડો પૈણે. ઢોલ ને શરણાયા મુજ જયપુ ભાઈ પરણે.
મોજ મસ્તી ને વાટ જોવે વસ્તી વાળા. એ તારી મારી ભાઈબંધીને નજર ના લાગે, તને મારા યાર કોઈ દી ઠોકર ના વાગે. એ સદા મોજ મોજ, સદા મોજ મોજ, સદા મોજ મોજ મસ્તી ને વાટ જોવે વસ્તી વાળા.
વેલું ચોટી વાડી નાવડ, વેલું ચોટી વાડી નાવડ.
દમ મગર તેરા સાથ ના છોડેંગે.
ગાવાનું તમારે લોકોએ છે, અમે રમવાનું.
તોડેંગે,
તોડેંગે દમ અગર તેરા સાથ ના છોડેંગે.
दोस्ती हम नहीं तोड़ेंगे, तोड़ेंगे दम मगर तेरा साथ न छोड़ेंगे.
રમવા જામુ મયર હાલો મણારા. વાહ વાહ. તેરે મેરે હોઠોં કે.